સગાઈ પહેલા તમે કુંડળી કરાવો એની સાથે સાથે થેલેસેમિયાનો ટેસ્ટ પણ કરાવજો, કારણ કે થેલેસેમિયાનો ટેસ્ટ હવે જરૂરી બની ગયો છે. શા માટે થેલેસેમિયા ટેસ્ટ કરાવવો જરૂરી છે એની પહેલા તમને થેલેસેમિયા વિશે થોડુંક કહી દઉં. ભારતમાં થેલેસેમિયાનો પ્રથમ કેસ 1938માં નોંધાયો હતો. 1994માં પ્રથમ વખત ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ થેલેસેમિયાએ 8મી મેના રોજ વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી કરી હતી. લગ્ન સમયે કુંડળી મેળવતા સાથે કરો થેલેસેમિયાની જાંચ. નિષ્ણાતોના મતે થેલેસેમિયા રોગની તપાસ લગ્ન સમયે કુંડળી મળાવતાની સાથે જ કરવી જરૂરી છે, કારણ કે આ રોગ માતા અને પિતા દ્વારા બાળકો સુધી પહોંચે છે. થેલેસેમિયા એ વારસાગત રોગ છે. જો માતા કે પિતામાં એક અથવા બંનેના થેલેસેમિયાના લક્ષણો હોય તો આ રોગ બાળકને જઈ શકે છે. તેથી જ વધારે સારું છે કે લગ્ન પછી જ્યારે બાળક વિશે વિચારી રહ્યા હોય તો એ પહેલા અથવા તો લગ્નની જ પહેલા થેલેસેમિયાની જાંચ કરાવવી જોઈએ. બે પ્રકારના રોગ છે થેલેસેમિયા. થેલેસેમિયા એક રોગ છે જે સામાન્ય રીતે બાળકને જન્મથી જ પકડી લે છે. તે બે પ્રકારના હોય છે, માઇનર અને મેજર. માઇનર થેલેસેમિયા ધરાવતા બાળકો લગભગ સ્વસ્થ રીતે જીવે છે, જ્યારે મેજર થેલેસેમિયા ધરાવતા બાળકોને લગભગ દર 21 દિવસે અથવા એક મહિનામાં 1 સીસી લોહી ચડાવવું જ પડે છે. જો માતા અને પિતા બંનેને માઇનર થેલેસેમિયા હોય તો બાળકને મેજર થેલેસેમિયા થવાની શક્યતાઓ ઘણી વધારે છે. પણ જ્યારે માતા પિતામાંથી કોઈ એકને માઇનર થેલેસેમિયા હોય અને બીજું સ્વસ્થ હોય તો બાળકને આ બીમારી થતી નથી. એટલા માટે લગ્ન પહેલા અથવા તો બાળકનું આયોજન કરતા પહેલા માતા પિતાએ મેડિકલ ટેસ્ટ કરાવવો જ જોઈએ. હવે આ થેલેસેમિયા છે શું એવો તમને વિચાર આવશે. થેલેસેમિયા રોગ એક પ્રકારનો રક્ત વિકાર છે. આમાં બાળકના શરીરમાં લાલ રક્તકણોનું ઉત્પાદન યોગ્ય રીતે થતું નથી અને આ કોષોની ઉંમર પણ ઘણી ઓછી થઈ જાય છે. આ કારણોસર આ બાળકોને દર 21 દિવસે ઓછામાં ઓછા 1 યુનિટ રક્તની જરૂર હોય છે. સાથે જ આ બાળકો લાંબુ જીવી શકતા નથી. જો કેટલાક લોકો બચી જાય છે તો પણ તેઓ ઘણીવાર એક અથવા તો બીજી બીમારીથી પીડાય છે અને જીવનનો આનંદ માણી શકતા નથી. આપણા શરીરમાં લોહીમાં શ્વેત રક્તકણો WBC અને લાલ રક્તકણો RBC હોય છે. શ્વેત રક્તકણો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે, જ્યારે લાલ રક્તકણો શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર જાળવી રાખે છે. પરંતુ થેલેસેમિયાના દર્દીના શરીરમાં લાલ રક્તકણો શરીરને જોઈએ તેવી ઝડપે ઉત્પન્ન થતા નથી. 50 વર્ષ જીવવા માટે 1 કરોડ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. નેશનલ હેલ્થ મિશનના રિપોર્ટમાં થેલેસેમિયાના દર્દી પાછળ કેટલો ખર્ચ થઈ શકે છે તેનો અંદાજ જણાવવામાં આવ્યો છે. આ મૂલ્યાંકન 10 વર્ષ પહેલાનું છે, એટલે કે હાલમાં તેમાં અનેક ગણો વધારો થયો હશે. રિપોર્ટ અનુસાર જો થેલેસેમિયા મેજર બાળકનું વજન 30 કિલો છે તો તેને બ્લડ ટ્રાન્સફ્યુઝન અને આયર્ન માટે વાર્ષિક 2 લાખ રૂપિયા ખર્ચવા પડે છે. એટલે કે જો તે 50 વર્ષ સુધી જીવે તો તેના માટે લગભગ 1 કરોડ રૂપિયા ખર્ચવા પડશે. નિષ્ણાતોના મતે તેને પૌષ્ટિક આહાર અને કસરત દ્વારા અમુક હદ સુધી નિયંત્રિત કરી શકાય છે. તેમજ નવજાત શિશુ અને સગર્ભા માતાનું નિયમિત રસીકરણ પણ અસરકારક સાબિત થઈ શકે છે. તો સગાઈ પહેલા ચોક્કસથી આ રિપોર્ટ કરાવજો અને સ્વસ્થ રહેજો. ધન્યવાદ. Our Rajkot જોતા રહેજો.